5300.
હાલો રમેશ કાકા.
5300, 5300.
અરે મોન્ટો.
બસ એ.
4600 અમૂલ વાળા બોલે તો હવે એની ક્રેડિટ વીકવી જોઈએ. ક્યાર ના આવવા નથી દેતા.
46 10 20.
ના. જાવા દે.
હા, પણ હે.
કાકા, હું
49, 51 લાખ ને બાપા. તો બાર 11.
4800 રૂપિયાના 11 રૂપિયા પાકા.
પણ આ બાજુ દેવાય છે. 48 11.
11 11 હાલ ને.
નો આવે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
46 30 46.
50 હાલ, હવે કોઈ નાખે હાલ.
60 46 60 70 80 46 80.
46 80.
હા, 90 47 10 47 10.
હવે નહીં.
ઉભો રહેજે, ઉભો રહેજે.
47 અને 1 ના 2 કરો.
20, 21, 32, 32, 32, 33, 34, 35, 35, 35, 34. લખ દે. રામાણી. તો જવા દે.
48 11.
હાલો બોલે, હાલો સારું હે.
48 30.
ઉભો રે ભાઈ, ઉભો રે.
40.
કાંઈ કોઈ ઉભો રે ને.
41 હાલ.
જવા દે, હું જવા દે.
48 60.
એક સાઈડ હાલ.
70 80 48 80. હું ગયા.
માલ છે ઉકો કિશન, હાલ ને કરિયાણું કટિંગ છે.
48 71 દ્વારકા.
50.
50 60 46 50 50 60 46 60 46 અને 51 જગન્નાથ કરો. 46 51 જગન્નાથ. 48 પૂરા 10 20 30 40 48 40 4831 રૂપિયામાં ઈ અમૂલ કરો. 48 31.
નીચો એવું હો તમારે તો.
48 10 20 30 40 50 60 70 48 70.
જતો ને હજી ઉભો રહેજે કોકને.
ઉભા રહેજે એમ કીધું.
4861 રૂપિયામાં અમૂલ કરો.
કરિયાણું.
48 99 49 1 2 3 4 5 5 5 6 7 8 9 10 11 12 13 15 18 19 18 49 18 ને 70.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4025થી લઈને 4635 સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4720થી લઈને 4720 સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4115થી લઈને 4515 સુધી બોલાયા હતા. ભાભર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4500 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4516થી લઈને 4946 સુધી બોલાયા હતા. તેમજ ભેસાણની વાત કરીએ તો ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3000થી લઈને 5000 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4175થી લઈને 4800 સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4726 સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4150થી લઈને 4150 સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3481થી લઈને 4881 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4660 સુધી બોલાયા હતા. ડીસા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4600થી લઈને 4600 સુધી બોલાયા હતા. તેમજ હળવદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4818 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4715 સુધી બોલાયા હતા. તેમજ જામનગરની વાત કરીએ તો જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4705 સુધી બોલાયા હતા. jasdan માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4750 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4550 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3850થી લઈને 4520 સુધી બોલાયા હતા. તેમજ કાલાવડની વાત કરીએ તો કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4380થી લઈને 4475 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4101થી લઈને 4101 સુધી જ બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4170થી લઈને 4730 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4150થી લઈને 4741 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3700થી લઈને 3700 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 5100 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 4750 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.